નમસ્કાર મિત્રો, મારું નામ વરુણ કુમાર છે અને હું બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર છું. સાયક્લોન બિપરજોયના કારણે પંદર, સોળ અને સત્તર તારીખના રોજ બનાસકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદ થવાની આગાહી છે. આના ભાગરૂપે તંત્રે દરેક ગામની અંદર તૈયારીઓ કરી રાખી છે. અમે સેફ હાઉસીસ બનાવ્યા છે, ફૂડ પેકેટ્સની વ્યવસ્થા રાખી છે, દરેક જગ્યાએ જેસીબી, ક્રેન અને જે પણ વ્યવસ્થાઓ તંત્ર તરફથી જરૂરિયાત હોય એ તમામ તૈયારીઓ અમે કરી રાખી છે અને અમે અમે કોન્ફિડન્ટ છીએ કે જ્યારે જરૂર જણાશે અમે આપ લોકોને સેવા માટે અમે લોકો તૈયાર રહીશું. પણ અમે હું કલેક્ટર તરીકે અમુક અપીલ આપ લોકોને પણ કરવા માગું છું. સૌથી પહેલાં તો બનાસ અને રેલ આ બે નદીઓ આપણા જિલ્લામાં અસરગ્રસ્ત થવાની શક્યતા છે. તો જે લોકો બનાસ નદી અને રેલ નદીના તટની થી નજીક રહે છે અથવા અનુભવે આ નદીના પાણી જે જે વિસ્તારોમાં ભરાતું હોય એ વિસ્તારોમાં રહેવાવાળા લોકો, મારી વિનંતી છે કે આવનાર ત્રણ ચાર દિવસ માટે આ વિસ્તાર છોડીને પોતાના રિલેટિવ અથવા ઊંચાણવાળા વિસ્તારમાં જો મૂવ થઈ શકે તો અમને મદદ થશે. સાથે સાથે કારણ કે વાવાઝોડું આખા જિલ્લામાં અસર કરવાનું છે, તો બાકીના જે ગામો છે જે નદી નજીક ન હોય તો પણ બાકીના ગામોમાં નીચાણના વિસ્તારમાં રહેવાવાળા લોકો જે તળાવ નજીક રહેતા હશે કે બાકી નીચાણના વિસ્તારમાં રહેતા હોય અથવા કાચા મકાનમાં કે જર્જરિત મકાનમાં રહેતા હોય જે ભારે પવન ચાલવાના પ્રસંગમાં ત્યાં પડી પણ શકે, તો આ મકાનોમાં રહેતા લોકો કે આવા વિસ્તારમાં રહેતા લોકો પણ કાં તો ઊંચાણવાળા વિસ્તારમાં જતા રહે, કાં તો પોતાના કોઈ રિલેટિવ્સના ત્યાં જતા રહે. અને સપોઝ કે આ બંને પ્રકારના સોલ્યુશન પોસિબલ ન હોય તો અમે દરેક ગામમાં સેફ હાઉસીસ બનાવ્યા છે, તો આપ તમારા ગામના તલાટી અને સરપંચને સંપર્ક કરી અમારા સેફ હાઉસમાં રહેવાની મારી વિનંતી છે. મારી ખાસ કરીને વિનંતી છે કે જે સગર્ભા બહેનો આવનાર એક બે અઠવાડિયાની અંદર જેમની પ્રસૂતિ એક્સપેક્ટેડ છે અથવા જે ઉંમરદાર લોકો છે, બીમાર વ્યક્તિઓ છે, એ લોકોને પણ મારી અપીલ છે કે કાં તો આપ કોઈ ઊંચાણના વિસ્તારમાં અથવા અમારા સેફ હાઉસમાં આપ લોકો આવીને આપ રહો, જેથી અમને છેલ્લી ઘડીએ કોઈ તકલીફ ન પડે. જ્યારે પણ ફ્લડ અથવા સાયક્લોન આવતું હોય છે ત્યારે આપણા પશુઓ પશુઓનું પણ ખાસું નુકસાન થતું હોય છે. એના માટે જરૂરી છે કે જે પણ પશુઓ આપના છે, પશુધન છે, કોઈ પશુને બાંધીને ન રાખે, જેથી પશુ પોતાની રીતે વિસ્થાપિત થઈ શકે અને જ્યારે પાણી ઉતરી જાય ત્યારે એમને અમે પાછું પણ એ લોકો આવી શકે. અમે તંત્રની મદદ કરવા માટે તમામ ગામોમાં અપીલ પણ કરીએ છીએ કે ગામની અંદર દસ દરેક દર ઘર દસ ઘર વચ્ચે જો એક કે બે વોલન્ટિયર્સ તૈયાર થાય અને ગામના સરપંચોને સંપર્ક કરે કે જ્યારે ગામને ઇવેક્યુએટ કરવાની વાત આવે ત્યારે આપણને ખાલી ગણતરીના કલાકો, બે ચાર કલાકોની અંદર મેસેજ આપતા હોય છે કે ભાઈ આ વિસ્તાર ખાલી કરવાનું છે, ત્યારે આ બધા વોલન્ટિયર્સ અમારી ટીમને સાથે જે મકાનો છે એમને ખાલી કરાવવા માટે મદદ કરે અને એમને સુરક્ષિત સ્થળે લઈ જવા માટે મદદ કરે. મારી બધાને વિનંતી છે કે આ ત્રણ ચાર દિવસોમાં આપના ઘરની અંદર કોઈ પણ વસ્તુ વિખરાયેલી નહીં રહે, બધું જે પ્રકારે વ્યવસ્થિત આપના ઘરની અંદર રહે, જેથી આપને સપોઝ કે અમે સ્થાનાંતર કરવા માટે કહીએ તો આપ તાત્કાલિક આપનું ઘર છોડી શકો. આ પ્રકારની તૈયારી સૌએ રાખવા મારી નમ્ર વિનંતી છે. આપણે એના પહેલાં પણ બે હજાર પંદર બે હજાર સત્તરમાં જ્યારે પણ પ્રસંગો થયા છે ત્યારે બધા લોકોએ તંત્રને ખૂબ સારી રીતે મદદ કરી છે, જેના કારણે ઘણું બધું કામ તંત્ર કરી શક્યું છે. મારી અપેક્ષા છે કે આ વખતે પણ આપ લોકો આપનો સાથ સહકાર મને આપશો. ધન્યવાદ.